જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Splendor જોઈ રહ્યા છો, હીરો Splendor i3S plus વર્ઝનનું Splendor જોવા મળે રહેશે. પોલીસ પટ્ટાનું તમે જે Splendor જોઈ રહ્યા છો, આ Splendor વેચી દેવાનું છે. સાવ ઓછું ચલાવેલું જોવા મળી રહેશે. 2017નું મોડલ છે, વન ઓનર છે. Splendor રાજકોટ જિલ્લાનું જ પાર્સિંગ જોવા મળી રહેશે. સાચવેલું Splendor જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં Splendor આપી દેવાનું છે. મિત્રો, તમારે જો આ Splendor ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, ઈચ્છા હોય તો Splendor ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો Splendor ભાઈનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને આ ભાઈનો કોન્ટેક નંબર મળી રહેશે.
ખરીદ મિત્રો.
989893 વાળો તે આ ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ Splendor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. 2017નું મોડલ, વન ઓનર ગાડી, ફક્ત 22,000 કિલોમીટર ચલાવેલું Splendor જોવા મળી રહેશે. સાચવેલી ગાડી જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ છે, કંપની કલરમાં ગાડી છે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ટાયર પણ સારા છે, ટાયર કન્ડિશન ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો પોલીસ પટ્ટાનું Splendor ખરીદવાની ઈચ્છા હોય તો આ Splendor ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો Splendor તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. શિવશક્તિ ઓટોમાં રાજકોટ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ, તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે આ Splendor ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી છે, સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો, તમારે જો આ લોન કરવાની હોય તો લોન પણ કરી આપશે. મિત્રો, તમારે જો આ Splendor ખરીદવાની ઈચ્છા હોય અને Splendorની કિંમત વિશે જણાવું તો કિંમત 58,500 રૂપિયા રાખેલ છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમતમાં માન રાખવામાં આવશે તેવું આ ગાડીના માલિક જણાવશે. મિત્રો, તમારે જો આ Splendor ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તેમને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો Splendor ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તમે તે પહેલાં ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.